સાત્વિક મહોત્સવ, આમ તો બધા અત્યારે પીઝા પાસ્તા ખાવામાં વ્યસ્ત છે, એમાં આ સમયે આ જરૂરી કેમ છે ફેસ્ટિવલ બનાવો?
બાયોડાયવર્સિટી જેટલી વધારે પ્લેટમાં આવશે એટલું આપણે હેલ્ધી ખાવાનું ખાશું.
સાત્વિક મહોત્સવ છે અને અહીંયા અમે આવ્યા છીએ. બહુ જ બધી અલગ અલગ વાનગીઓ તમને બતાવવી છે. ટેસ્ટ હું નહીં કરાવી શકું, પણ મેં અહીંયા વાંચ્યું પાઇનેપલ જલેબી.
नेचुरल पाइनएप्पल को काट के उसके अंदर जो मैदा का खीरू होता है उसको लेके चाशनी में डुबाया जाता है।
ડૉક્ટર છો અને ક્લાઉડ કિચન ચાલુ કર્યું.
અમારી બધી ડિશિસ છે ને મિલેટ બેઝ છે.
એવું કહેવાય છે કે આપણે જે ખાઈએ છીએ, આપણો સ્વભાવ, આપણો વ્યવહાર, એ બધું એના ઉપર ડિપેન્ડન્ટ હોય છે. અત્યારે આપણે જંક ફૂડ ખાવાના એટલા આદી થઈ ગયા છીએ કે દર થોડા દિવસે, અને એવું કહેવાય કે રોજ જંક ફૂડ ખાઈએ છીએ. આપણે આપણી એ પરંપરાગત વાનગીઓ ભૂલી ગયા છીએ. આપણે પીઝા અને પાસ્તાની જનરેશન છીએ. એવું કહેવાય કે આપણને ભૂખ લાગે એટલે આપણે ઇન્સ્ટન્ટ મેગી બનાવીએ છીએ, એની જગ્યાએ આપણે મમરા ખાવાનું પસંદ નથી કરતા. આપણી પાસે ગુજરાતમાં તો એટલી બધી વાનગીઓ છે કે રોજ એક નવી વાનગી બનાવીએ તો પણ ખૂટે, અને છતાં આપણે એનાથી દૂર થતા ગયા છીએ. અમદાવાદમાં સાત્વિક મહોત્સવ થાય છે અને આખો ફૂડ ફેસ્ટિવલ હોય છે કે જ્યાં જૂની પરંપરાગત જે વાનગીઓ હોય છે, જે આપણા અલગ અલગ અનાજ અને એમાંથી બને છે, જે આપણે ભૂલતા જઈ રહ્યા છીએ, એ બધી વાનગીઓ અહીંયા સુંદર રીતના પ્રેઝન્ટ કરવામાં આવે છે. એટલે it's like કે તમે પીઝા ખાવાનો વાંધો નથી, પણ એ પીઝા કેમ ભાખરીનો ના હોય કે પીઝા કેમ બાજરાના રોટલાનો ના હોય, અને એ ખાશો તો તમને ગુણ પણ મળશે એના. એટલે એવું જ સાત્વિક મહોત્સવ છે અને અહીંયા અમે આવ્યા છીએ. બહુ જ બધી અલગ અલગ વાનગીઓ તમને બતાવવી છે. ટેસ્ટ હું નહીં કરાવી શકું, પણ તમે જોઈને ઘરે બેઠા મન માણી શકો છો કે ભાઈ આ વાનગી બહુ જ સુંદર છે કે દેખાવમાં બહુ સરસ છે. હું ટેસ્ટ કરીને બી બતાવીશ. અહીંયા જે અલગ અલગ વાનગીઓ છે, એવી વાનગીઓ કે તમે જ્યાં જે ક્યાંય જોઈ પણ નહીં હોય, ખાધી પણ નહીં હોય, એ ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. તો ચલો આપણે ફરીએ મહોત્સવમાં.
આ એકદમ દેશી સ્ટાઇલના મોમોઝ દેખાતી વસ્તુ પોટલી ઢોકળી છે. પોટલી ઢોકળી શું છે મારે સમજ?
પોટલી ઢોકળી એટલે એ છે ને એક સ્ટફિંગવાળી ઢોકળી છે કે ઘઉંના લોટની પોટલી બને છે. એની અંદર બધો મસાલો ને બધું અંદર સ્ટફિંગ ભરવામાં આવે છે, બટેકા, વટાણા, શક્કરિયા અને વેજીટેબલ્સનું, અને એને પછી આપણે દાળની અંદર એઝ it is આપણે એને મૂકવામાં આવે છે.
હમ ટેસ્ટ બહુ જ મસ્ત છે. હમ શું નામ છે તમારું?
મારું નામ પાયલ પ્રજાપતિ છે.
અચ્છા, મારું નામ પણ પાયલ છે અને એ JAMAWAT જોવે છે એટલે અમને મળવા આવ્યા. હોમ સાયન્સ કર્યું છે તમે?
હા, હોમ સાયન્સ એન્ડ હેલ્થ કરેલું છે.
હેલ્થ કર્યું છે એટલે સ્પેશિયલ અહીંયા વાનગીઓ જોવા આવ્યા છો?
વાનગીઓ જોવા માટે આવી છું અને એ કે અત્યારના જે આપણે જોઈએ કે અલગ અલગ પ્રકારના બજારમાં ફૂડ વેચાઈ રહ્યા છે અને આપણું જે પરંપરાગત જે ખાદ્ય છે અત્યારે વિસર વિસરતું ગયું છે, મતલબ આપણે જોઈએ તો કે ભૂલાતું ગયું છે. એટલે એમાંથી શું પોષક તત્વો મળે છે, એના માટે ખાવા માટે કેટલું જરૂરી છે અને આ જે બધી વાનગીઓ અહીંયા આગળ બનાવ બતાવવામાં આવી છે કે જે વેચાઈ રહી છે, એમાં આપણે વાત કરીએ ને કે બધી વાનગીઓ જે છે એ આપણા જે આપણે ઉગાડીએ છીએ અનાજ છે, જે પરંપરાગત છે, એમાંથી જ આપણે અવનવું કઈ રીતે બનાવી શકીએ અને અવનવો ટેસ્ટની સાથે પોતાનું સ્વાસ્થ્ય આપણે કઈ રીતે સારું જાળવી શકીએ, એ માટે જો આપણે જોવું હોય, જાણવું હોય અને જો એકવાર તો આ મેળાની જરૂર મુલાકાત લેવી જોઈએ, જેથી આપણને બી ખ્યાલ આવે કે આપણે હા મોઢા બગાડી દઈએ.
પરંપરાગત છે. હમ કે જે વસ્તુને જોઈને આપણે મોઢા બગાડીએ છીએ, ટેસ્ટ ટેસ્ટી પણ હોઈ શકે.
હા, એ જ વસ્તુ આપણા હેલ્થ માટે કેટલું જરૂરી છે અને ઉપયોગી છે એ વસ્તુ આપણે અહીંયા આગળ શું આપણે રૂબરૂ જોઈએ, જાણીએ તો આપણને વધારે ખ્યાલ આવે.
શું નામ છે આપનું?
ડૉક્ટર અપેક્ષા.
અને ડૉક્ટર છો અને ક્લાઉડ કિચન ચાલુ કર્યું છે અને મેં જેટલી પણ ડિશ જોઈ બધી જ બહુ મસ્ત દેખાઈ રહી છે અને બધી પૌષ્ટિક પણ છે.
હાજી, બિલકુલ. અમારી બધી ડિશિસ છે ને મિલેટ બેઝ છે અને અમારું ક્લાઉડ કિચન છે જેમાં બે ટાઈપના સબસ્ક્રિપ્શન છે, સેલેડ સબસ્ક્રિપ્શન અને hot meal subscription. Three week સુધી અમારા સેલેડ રિપીટ નથી થતા અને થ્રી વીક સુધી અમારા હોટ મિલ પણ રિપીટ નથી થતા.
એવરી ડે તમને એકદમ હેલ્ધી ટેસ્ટી સ્પ્રાઉટ્સ દહીં ભલ્લા, મિલેટ રગડા પેટીસ, છોલે બોલ વિથ કોદરી, રાજમા બોલ, દાલ મખની બોલ વિથ કોદરી. અને અમારા અહીંયા સૌથી ફેમસ જે ચાલે છે ડિશ, વેરી હોટ ડિશ જે કહેવાય, તો એ છે અમારી ફ્રેન્કી, જે ટોટલ ટોટલ હેલ્ધી ફ્રેન્કી છે.
હા
એ ફ્રેન્કીનું બેઝ પણ મૂંગના ચિલ્લાનું છે. એના અંદર રાજમાની ગ્રેવી આવે છે, વેજીટેબલ પેટી આવે છે અને એના પર સ્લાઇસ્ડ વેજીટેબલ્સ આવે છે. હું એ તમને બતાવી દઉં છું.
હા,
આ અમારી બહુ હેલ્ધી ફ્રેન્કી છે, જે અત્યારે બહુ ફેમસ ડિશ ચાલે છે.
ઓકે. અચ્છા, આ ચિલ્લા શેનાથી બન્યા છે?
આપણે જે યલો મૂંગ દાલ હોય છે ને, એને સોક કરીને એના ચિલ્લા બનેલા છે.
હા, હમ
તો બેઝ પણ એકદમ હેલ્ધી છે, વીટ પણ નથી વાપરેલું.
હમ
અમારા ક્લાઉડ કિચનમાં એક પણ ડિશ એવી નથી જેમાં રાઈસ કાં તો વીટ અમે યુઝ કરે છે. Everything is millet based.
અચ્છા, તમે ડૉક્ટર છો તો ધીરે ધીરે આ બતાવીએ પણ ખરી, એટલે લોકોને ખબર પડે કે કેટલું મસ્ત પણ હોઈ શકે હેલ્ધી ખાવાનું પણ.
હાજી, શ્યોર. હેલ્ધી અને ટેસ્ટી બધી રાઈસની.
ટેસ્ટી, યસ.
સો આપણે મેક્સિકન રાઈસ ખાઈએ છીએ ને, તો અમે મેક્સિકન રાઈસને કોદરીમાં કરી દીધું છે અને એના સાથે જે ટમેટોની જે લાઈક પ્યુરી જે આવે છે ને, સોસ, રેડ સોસ, એ અમે ટમાટર અને એલમંડથી બનાવેલી છે, બદામથી.
હા, ઓકે.
અને બીજી ડિશ છે અમારી ગરમ ગરમ રાગી સુખડી. તો અમે રાગી સુખડી સુખડીના જેમ નથી આપતા, હલવાના જેમ આપીએ છીએ, કેમ કે બાઇન્ડિંગ માટે લોકો બીજા બીજા લોટ વાપરે છે.
ઓ,
We only and only use ragi, so we have kept it હલવાના જેમ, ચોકલેટ જેવું, અને ગરમા ગરમ છે.
hmm chocolate જેવું લાગે છે પણ આમ. હા
ત્રીજી છે અમારી ડિશ જે છે એ મિલેટ પાલક ખીચડી છે, એ પણ કોદરીથી બનેલી છે. And fourth is our dal makhani bowl. અને ફોર્થ અમારી છે દાલ મખની બોલ, જે આપણે દાલ મખની બોલ, રાજમા બોલ બધું રાઈસ સાથે ખાઈએ છીએ ને, અમારા અહીંયા એ કોદરી સાથે મળે છે, કોદરી અને દાલ મખની.
હા, ઓકે. જે બધી જ શાકભાજી અને એવી વસ્તુઓ જે જોઈને બાળકો મોટા ભાગે મોઢા જ બગાડે, હું હોઉં કે તમે હો, બધા વટાણા અને મેથી ને બધાની વાત સાંભળી અને મોઢા બગાડતા હોય છે. પણ એ બધી જ શાકભાજી આપણા માટે કેટલી જરૂરી છે આપણને ખબર છે, અને એને જો અલગ રીતના પ્રેઝન્ટ કરવામાં આવે, મસ્ત રીતના બનાવવામાં આવે તો બધા ખાવાનું પસંદ પણ કરશે. રોહિણીબેન છે ને, રોહિણીબેન એટલું સરસ બધું બનાવ્યું છે. પહેલાં તો બધી શાકભાજી જેને જોઈને બધા મોઢા બગાડે કે આ તો નહીં મજા આવે, એને આટલું મસ્ત રીતના કેવી રીતના બનાવ્યું?
બસ એમ થાય કે કંઈક આપણે નવું લાવવું જોઈએ. એટલે મટર તો છે, તો આલુ મટર બને, મટર પનીર બને, તો મેં કીધું આપણે એનો કંઈક હલવો બનાવીએ, કંઈક સાત્વિકમાં નવું લાવીએ.
હલવો, હા,
એટલે અત્યારે અમે ફર્સ્ટ જ છે કે જે પહેલો મટરનો હલવો લાવ્યા છે.
મટરનો હલવો એટલે વટાણાનો હલવો.
હા,
બીજી શું વસ્તુઓ છે?
બીજું જેમ કે હવે અમારા રીંગણ છે, તો લોકો સ્ટફિંગ ખાલી લસણનું જ કરે, અમે લીલી મેથીનું સ્ટફિંગ કરેલું છે.
હા હા, ઓકે.
હા, અને પછી જેમ કે હવે સાત્વિકમાં કહેવાય સાત્વિક, બરાબર, પણ દરેક છોકરાઓને પસંદ નથી હોતું સાત્વિક ખાવું, એટલે અમે લોકો પછી થોડુંક કોર્ન પાલક પણ દેશી સ્ટાઇલમાં બનાવીને લાવ્યા છે.
એક્ઝેક્ટલી.
હા, અને પછી અહીંયા મારવાડી મકાઈની રાબ છે.
ઓહો, વટાણાનો હલવો. આમ તો મને વટાણા બિલકુલ પસંદ નથી અને ઘણા બધા લોકોને નથી પસંદ હોતા વટાણા, પણ એનો હલવો બનાવીને જો આપવામાં આવે તો કેવો લાગે એ ટેસ્ટ કરીને જોઈએ. મેં આખી વાટકી એટલે નહોતી લીધી કે મને વટાણા પસંદ નથી, પણ આ એટલો મસ્ત છે હલવો, ના બહુ મીઠો છે અને ના જે વટાણાની ટેસ્ટ આવે એવો ટેસ્ટ છે, પણ બહુ અલગ લાગે છે. તો મને ઈચ્છા થઈ છે કે મારે આખી વાટકી લઈ લેવા જેવી હતી. પણ મેં અહીંયા વાંચ્યું પાઇનેપલ જલેબી, મને વાંચીને આઘાત લાગ્યો, પાઇનેપલ જલેબી કેવી રીતના બને? બતાવું તમને કેવી રીતના બને પાઇનેપલ જલેબી. ये પાઇનેપલ જલેબી બનતી કેસે?
नेचुरल पाइनएप्पल को काट के उसके अंदर जो मैदा का खीरू होता है उसको लेके चाशनी में डुबाया जाता है और ये नवी आइटम है।
आप कहाँ से आए हैं?
हम महाराष्ट्र के।
लोग खाते हैं ये पाइनएप्पल
बहुत ज़्यादा बहुत ज़्यादा डिमांड है अहमदाबाद में।
अहमदाबाद में बहुत डिमांड।
Yes yes ma'am.
આપનું નામ, પરિચય?
હા, મારું નામ ચેતન પટેલ છે અને હું સૃષ્ટિ સંસ્થામાં સેક્રેટરી તરીકે કામ કરું છું.
અચ્છા.
હા,
અને ચેતનભાઈ, સાત્વિક મહોત્સવ, આમ તો બધા અત્યારે પીઝા પાસ્તા ખાવામાં વ્યસ્ત છે, એમાં આ સમય આ જરૂરી કેમ છે ફેસ્ટિવલ બનાવો અને આ જૂની જે આપણી વાનગીઓ છે એને ફરીથી લોકોને ઇન્ટ્રોડ્યુસ કરાવવું કેમ જરૂરી છે?
બેઝિકલી તમે જુઓ તો આપણી જે ભારતની જે પરંપરા પ્રમાણે જોઈએ તો આપણે અગિયાર પ્રકારના અલગ અલગ પ્રકારના અનાજ ખાતા હતા અને દિવસે દિવસે એવું થયું કે આપણી પ્લેટની અંદર એની જે વેરાયટી છે એ ઓછી થતી ગઈ અને આજે જોઈએ ઘઉં, ચોખા, બાજરી, મકાઈ સિવાય બીજું કંઈ આવતું નથી.
નથી.
તો અમારો પર્પઝ છે કે આપણી સોસાયટીની અંદર અલગ અલગ પ્રકારના અનાજ, એવા અનકલ્ટિવેટેડ પ્લાન્ટ કે જે આપણે ઉગાડતા નથી પણ ઉગી જાય છે એ પ્લાન્ટ, જંગલી પ્લાન્ટ, આ બધી જ વસ્તુઓ આપણી પ્લેટમાં આવે, જેથી કરીને બાયોડાયવર્સિટી જેટલી વધારે પ્લેટમાં આવશે એટલું આપણે હેલ્ધી ખાવાનું ખાશું અને આપણે હેલ્ધી ખાવાનું ખાશું તો આપણો આપણે પણ હેલ્ધી રહેશું, આપણો પરિવાર પણ હેલ્ધી રહેશે, આપણો સમાજ પણ હેલ્ધી રહેશે. તો એટલા માટે આ સાત્વિકનું અમે બે હજાર ચારથી આયોજન કરીએ છીએ અને આની અંદર આખા દેશની નહીં પણ ગુજરાતની પણ અલગ અલગ વિવિધતા છે એને અહીંયા લાવવાની કોશિશ કરે છે. આપણે બધાને એવું જ ખબર છે કે ગુજરાતી થાળી, પણ આપણા ગુજરાતમાં પણ આઠ પ્રકારની થાળી બને છે એ કોઈને નથી ખબર.
કોઈને નથી ખબર.
અહીંયા તમને ડાંગી થાળી મળશે, અહીંયા તમને ઉત્તર ગુજરાતની થાળી મળશે, અહીંયા તમને સુરતનું ઉંબાડિયું પણ મળશે. તો આપણે આવી બધી વિવિધતાને અહીંયા લાવવાની કોશિશ કરી રહ્યા છે કે જેથી કરીને લોકોને ખબર પડે કે આપણી આટલી વિવિધતા હતી, એ વિવિધતાને છોડી અને ઓછી વિવિધતા તરફ આપણે વળી રહ્યા છે.
હમ હમ આ વખતે ખાસ શું છે? દર વર્ષે કંઈક નવું લઈને આવતા હોય છે, તો આ વખતે કેટલી વાનગીઓ છે, શું ખાસ છે?
જોઈએ તો દર વખતેની જેમ આ વખતે પણ સિત્તેર જેટલા ગરમ વાનગીના સ્ટોલ છે, જ્યાં તમે ચારસોથી પણ વધારે અલગ અલગ પ્રકારની વાનગીઓનો સ્વાદ તમે માણી શકો છો.
હમ હમ
આ વખતે અમે નવું એ કર્યું છે કે દરેક સ્ટોલમાં ઓછામાં ઓછી બે મિલેટની વાનગી રાખી છે કે જેથી કરીને આપણે અમદાવાદીઓને અલગ મિલેટના અલગ અલગ ટેસ્ટ મળી શકે, મિલેટની અલગ અલગ રેસીપી જોઈને જાય, સમજીને જાય.
ઓકે.
એવું ના થવું જોઈએ કે મિલેટમાંથી તો ખાલી રોટલા જ બને, મિલેટના પણ ઢોકળા બને, મિલેટના પણ ગુલાબજાંબુ બને, મિલેટનો પણ હલવો બને, એ સમજીને જાય. એ માટે આપણે દરેક સ્ટોલમાં બબે રેસીપીસ આપણે રાખી છે. અને આપણો પર્પઝ ખાલી સાત્વિક કરવો નથી, પણ આ જે રેસીપીસ છે એ આપણી મહિલાઓ એને જોવે, સમજે અને એની રૂટિન લાઈફમાં જે લેવાય એની અંદર પણ એને એડ થાય કે ખાલી ડબ્બાની અંદર લિમિટેડ નાસ્તો ના જવો જોઈએ, એની અંદર રાગીના પુડલા પણ જાય, એની અંદર કાંગનો શીરો પણ જાય.
હમ હમ
એ પર્પઝથી આ સાત્વિકનું આયોજન કર્યું છે. આ વખતે ઘણા બધા બહારથી પણ સ્ટોલ આવ્યા છે, હરિયાણા, તમિલનાડુ, સિક્કિમ, નાગાલેન્ડ, હિમાચલ, કાશ્મીર, મહારાષ્ટ્ર, પંજાબ.
ઓ
તો આપણે એ રેસિપીસને પણ અહીંયા પ્રેઝન્ટ કરી રહ્યા છે કે જેથી લોકોને ખબર પડે કે ભાઈ આવી વિવિધતા છે. કારણ કે આપણે આજે પણ જોઈએ છે કે વિવિધતા જે છે એ દિવસે દિવસે ઘટી રહી છે અને આપણા ત્યાં તમે જો વળ્યા છે.
આપણે ઇન્સ્ટન્ટ તરફ વળ્યા છીએ, આપણને ફટાફટ જોઈએ છે બધું.
હા, અને બીજું મેન વસ્તુ શું છે કે આપણા સિટીની અંદર મેક્સિકન ફૂડના, ઇટાલિયન ફૂડના રેસ્ટોરન્ટ ખુલી રહ્યા છે, પણ પંચમહાલની ડીશના રેસ્ટોરન્ટ નથી ખુલી રહ્યા, ડાંગની ડીશના રેસ્ટોરન્ટ નથી ખુલી રહ્યા.
હા,
તો એને પણ એક નવો ચાન્સ મળે એ આ ઉદ્દેશ્યથી આને અમે પ્રમોટ કરી રહ્યા છે.
okay, thank you so much.